નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ અમદાવાદ. અમદાવાદની આ મેટ્રો જે ચાલુ થઈ છે, નમો ભારત રેપીડ ટ્રેન, એની તમને આજે સફર કરાવીએ અને નમો ભારત રેપિડ ટ્રેનની સુવિધાઓ શું છે એ પણ તમને બતાવી.
એના ખાણી જજો તમે.
ને મારી સાથે આજે કોણ કોણ છે, અરે નવા ફોલોઅર્સ પણ મળ્યા છે. તો જુઓ, આ અમદાવાદ સ્ટેશનની ટ્રેન બતાવી રહી છું અને હવે તમને ભુજથી પ્રયાણ કર્યું તે બતાવી છે. રાત સવારના સાડા ચાર વાગ્યા છે, વહેલી સવારના, અને અમે પહોંચ્યા છીએ ભુજ રેલવે સ્ટેશને. ભુજ રેલવે સ્ટેશને બંને જણાએ આવી અને વિડીયોની શરૂઆત કરી, કારણ કે પાંચ ને પાંચ મિનિટે ટ્રેન ઉપડવાનો સમય છે, એટલે કીધું કે જલ્દી જલ્દી કરી લઈ, પાંચ વાગે ટ્રેનમાં બેસી જશું, કારણ કે દરવાજા ઓટોમેટિક બંધ થઈ જશે તો ડર લાગે, પહેલા વહેલા આવ્યા છીએ એટલે. તો અહીં દેખી શકો છો આપે આ ટ્રેનને, મસ્ત મજાની નવું નજરાણું કચ્છને મળેલી આ ભેટ. તમે પણ જુઓ કેટલી લાંબી ટ્રેન છે અને અંદર પેસેન્જરો બેસી ગયા છે, કોઈ મોબાઈલ જુએ છે તો કોઈ નીંદરમાં પણ ચડ્યા છે, કારણ કે વહેલી સવાર છે. બંને બાજુથી બતાવી. સાહેબ કહે છે ચાલો જલ્દી ચડી જઈએ અંદર, બોલાવી રહ્યા છે અને અંદર અમે એન્ટર થયો અને હું પણ થઈ. અહીં સીટની પોઝિશન લઈ લઈએ.
તો હવે આપણે બેસી ગયા છીએ ટ્રેનમાં.
આપણે એક સીટ ખાલી પર બેસી ગયા.
આજની જર્ની કેવી રહી છે અને અહીંનો એક્સપિરિયન્સ કેવો રહે છે તમને બરાબર.
અવાજ થોડોક મારો આમાં ધીમો થઈ ગયો છે એટલે મને બીજો વોઇસ નાખવો પડે છે, નહીં તો આપણે અહીં વાત કરી રહ્યા હતા.
આજે રીતે નીકળ્યા છીએ, આગળ ધીમે ધીમે વાત. અહીં મળતા મળ્યા છે એમને ફોલો. મને બીજી વખત મળ્યા છે, હું પણ ઓળખતી નથી, એમની સાથે ઓળખાણ કરીએ, મળીએ આપણે. ફોલોસ મળે એટલે અતિ આનંદ થાય, ખબર છે? એ આપણા ભગવાન છે, આપણા ભગવાન મળે એટલે ખૂબ મજા આવે ને.
મારા ફોનમાં કંઈક થઈ ગયું છે એટલે કંઈક અવાજ ધીમો આવી રહ્યો છે. અહીં આપણે ફોલોઅર્સ મળ્યા છે.
કેમ છો?
આ ટ્રેન અંદર સીધી સળંગ એક સરખી લાગે હો, ક્યાંય સુધી નજર પહોંચે ત્યાં જાણે કેમ કે ગામડાની બજારમાં જતા હોય ને એવી સીધી બજાર લાગે. તો આ મસ્ત મજાની ટ્રેનની સફર માણવા જેવી છે અને જર્ની ખૂબ સારી છે, કારણ કે આપણે જલ્દી જલ્દી અને વ્યવસ્થિત રીતે પહોંચી જઈએ આ ટ્રેનમાં. તો હજી ઉતારુઓ ચડી રહ્યા છે, આવી રહ્યા છે, બધા પોતપોતા માટે જગ્યા શોધી રહ્યા છે. અત્યારે તો કઈ ભીડ નથી. અ ત્રણ જણ બેસવાની બેઠક વ્યવસ્થા છે, એમાં અમે બબે જણ બેઠેલા હતા, ક્યાંક ક્યાંક તો એકલા હતા, ભુજથી તો સાવ ઓછા. તો અહીં સામે છેલ્લે સુધી બતાવું તમને શું શું ચાલી રહ્યું છે. એક ઝલક બતાવવાની કોશિશ કરી રહી છું, આશા છે કે તમને ગમશે. વિડીયો પૂરો જોજો. આપણે છે ને ટોયલેટની સગવડ સાથે પણ બતાવશું કે ક્યાં ક્યાં શું સગવડ છે એ પણ બતાવશું. એકદમ ચોખ્ખી, સ્વચ્છ, સુઘડ.
હા, આ રીતે બંને બાજુ ટીવી પર દેખાય બધાને, એલાઉન્સ પણ થાય અને દેખાતું પણ જાય, અને બીજી નવી ટ્રેનોની માહિતી આ ટ્રેનમાં શું છે એ પણ થાય. એટલી વાત કરતા કરતા તો સમજો ને અડધા કલાકમાં આપણું અંજાર આવી ગયું. આ અંજાર રેલવે સ્ટેશન.
શું નામ તમારું?
અને આ મહેમાનોને હું તમને કહેતી હતી એ ઓળખો, દક્ષાબેન અને રાજુભાઈ સોની.
દક્ષાબેન કોમલ. હા, એ કોમલ છે. કોમલ છે. તો અહીં સોની પરિવાર મળ્યું છે અને હા, સરસ મજા આવી ગઈ, આનંદ આવી ગયો દક્ષાબેન મળ્યા એટલે. એમની સાથે પણ આપે આગળ જતા મજા આવશે તો ઘરને સિલેક્ટ કરતા જશું અને છેલ્લે કહીશું કે શું રહ્યું, બરાબર ને? આવા ભેગા આપણે ઓળખીતા મળે એટલે ઘણો આનંદ થાય ને, મજા આવી જાય. અને એ પણ આપણા ચાહક મળે. આ તમારા પેલા નંબર એક હતી. અચ્છા અચ્છા, તમારો દીકરો છે. શું નામ છે? રાજદ્વારા. આવશે. હા, બરાબર.
તો હવે તમને આ ટોયલેટની સગવડ બતાવી રહી છું, જેમાં આપણે ખૂબ સુઘડ સ્વચ્છ આ ટોયલેટ. અહીં આ રીતે હાથ પણ સુકાઈ શકાય, હાથ પર ધોવાઈ જાય. પોતાના ઘરનું હોય ને એટલું ચોખ્ખું અને એટલું જ સરસ ક્લીન. હવે આપણી જવાબદારી છે કે એને કઈ રીતે આપણે ચોખ્ખું રાખશું. વ્યવસ્થા ખૂબ જ સારી છે. ફ્લશ કરવા માટેનું પણ સરસ છે. બધું જ ઓટોમેટિક બટનથી થઈ રહ્યું છે. બટન દબાવો એટલે બધું ક્લિયર. ઘણાને બટન દબાવતા નથી આવડતું તો પાણી ભરેલું રહી જાય છે. હું અને રક્ષાબેન જોવા ગયા હતા, અમે કીધું અંદર પાણી ભરાયેલું છે, કે ના એવું નથી, ફ્લશ કરવાની જરૂર છે. ફ્લશ કરો તો તરત ચોખ્ખું થઈ જાય. તો આ મસ્ત મજાનું ટોયલેટ સીટ. અને હવે આપણે આગળ ધપી રહ્યા છીએ. સામખિયાળી રેલવે સ્ટેશન આવી ગયું, આ ભચાઉ રેલવે સ્ટેશન આવ્યું છે અને ભચાઉ રેલવે સ્ટેશનથી આપણે આગળ વધશું.
Bhachau railway station.
Samakhiyali નજીકથી આગળ જશું ત્યાં સુધી ઠંડી લાગી રહી છે.
ઠંડક પકડી છે.
ગાડીમાં સાલ પડી હતી, ભૂલી ગઈ સાલ, પર ડિક્કીમાં સાલ પડી હતી.
ગાડી
આમાં એવું આમાં એવું છે કે બધાને અમારે જેવું ન હોય, બધાને બધું એસી જોઈતી હોય એટલે સૌની સગવડ ન થતા, પોતાની સગવડ પોતાને કરવી પડે.
ટ્રેનની કુલિંગ જ એટલી છે.
હા, કુલિંગ સરસ છે.
નવી છે.
મસ્ત ઠંડીની નહીં પણ એસી ની મોજ કરતા કરતા આપણે પહોંચ્યા પહોંચ્યા છે સુરજબારી.
મારે કસો કસ એવો ટાઈમ છે કે.
સુરજબારી એમનું નામ ત્યાં જ ઉગ્યો છે સૂર્ય. કચ્છનું પ્રવેશ દ્વાર કહેવાય સુરજબારી. તો આ સુરજબારી પુલની મોજ લેતા લેતા આપણે આગળ વધી રહ્યા છીએ. અમે તો ધાબળો ઓઢી લીધો, મેં અને દક્ષાબેને. દક્ષાબેનને કેટલા લોકો ઓળખો છો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ઘણા પાટીદારોના ગામ સાથે રહ્યા છે અને એ કહે છે મારી ખૂબ મિત્રતા રહી છે. અને એમ એમ કહેતા હું ભણતી ત્યારે એક હજાર બહેનોની જીએસ હતી, એટલે એમાંથી ઘણા બધા મારા ફોલોઅર્સ હો તો જરૂરથી કહેજો. દક્ષાબેન સોનીની મેં આગળ ઓળખાણ આપી, અમે બંને ઓળખાણ પણ કરી. અને હવે આવી ગયું છે અમદાવાદ, નજદીક દેખાઈ રહ્યું છે, અહીં બિલ્ડિંગો દેખાઈ રહી છે. ચાંદલોડિયા હમણાં જ આવશે અને ચાંદલોડિયા માટેની માટેની થઈ ગઈ છે તૈયારી. અંદર તમને ટ્રેનમાં પણ બતાવીશ. સાડા પાંચ કલાક કેમ નીકળી ગયા એ જ ખબર ના પડી, કારણ કે એક તો કંપની મળી ગઈ અને એક ટ્રેન નવી નવી નવા અનુભવ. તો અહીં બધા તૈયાર થઈ ગયા છે, જોઈ રહ્યા છીએ, કારણ કે અમને સાબરમતી ઉતરવું છે, પણ ચાંદલોડિયા વાળા ઉતરવા વાળા તૈયાર થઈ ગયા છે. દેખાય ને, બધા ઊભા રહી ગયા છે, હમણાં જ ઉતરશે, રાહ જુએ છે, કારણ કે દરવાજો ઓટોમેટિક ખુલશે ને ઓટોમેટિક બંધ થઈ જશે, એટલે બધા ઉતાવળ કરે છે. આ ચાંદલોડિયાનું રેલવે સ્ટેશન. બધા ઉતરી ગયા. સાબરમતી રેલવે સ્ટેશન હમણાં જ આવી જશે, એ પેલા આ ચાંદલોડિયા બધા ઉતરી ગયા છે અને હવે અમે પણ કરશું તૈયારી. અને એટલે કે સાબરમતી ઉતરજો, અમે કાલુપુર ઉતરવાના હતા. આ ફોલોઅર્સ સાથે હતા એટલે કે બેનપણી મળી ગયા એટલે ખૂબ આનંદ થયો, ખૂબ મજા આવી. તમને પણ આ રેલવેની સફર કરાવી. અને હવે તમે જુઓ આ અમદાવાદ, છેલ્લે પહોંચી ગયા છીએ આપણે અમદાવાદ. મિત્રો, આપણે આવી ગયા છીએ અમદાવાદ. જુઓ હવે આ ટ્રેન દેખાઈ રહી છે ને, હવે તમને આખી ટ્રેન બતાવું કેવી જઈ રહી છે, મસ્ત પૂરેપૂરી જોઈ લઈ. અંદરની ટ્રેન તો આપણે જોઈ, હવે આ ટ્રેન કેવી લાગે છે તમને? તમે ઘણા લોકોએ જોઈ હશે, પણ મારી માટે નવું હતું, ખૂબ મજા આવી. જર્ની એટલી સારી રહી.
આ ટ્રેનના હોર્ન સાથે ગાડી આપણી જઈ રહી છે. હા, જોરદાર જર્ની અને જોરદાર ટ્રેન. આ તો હજુ સાડા પાંચ કલાકનો ટાઈમ લાગે છે. ત્યાં ટ્રેનમાં અમે અનેક લોકો એવું કહેતા હતા કે થોડા સમય પછી એવું થશે કે ચાર કલાકમાં ટ્રેન પહોંચી જશે, ત્યારે તો સાવ નજીક થઈ જશે. અમે ભુજથી રાપર આવીને રાપરના ગામડામાં તો ચાર કલાક લાગી જાય. વિચાર કરો, ભુજથી અમદાવાદ આવતો જો એટલો ટાઈમ લાગશે તો કેટલું ટૂંકું થઈ જશે રસ્તો. અમદાવાદ જાણે નજીક આવી જશે એવું લાગશે. જો કેવી લાગી ટ્રેન? અહીં રેલવે સ્ટેશનની જર્ની પૂરી કરી અને હવે આપણે જઈએ અનિલભાઈના ઘરે જવા નીકળ્યા છીએ. તો અહીં તમને અમદાવાદ સિટીની ઝલક બતાવતી જાઉં. આ છે અમદાવાદ સિટીની ઝલક. સાબરમતી રેલવે સ્ટેશને ઉતર્યા છીએ અને ત્યાંથી આગળ આપણે જઈ રહ્યા છીએ. ધીમે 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 આપણી જર્ની વધતી જઈ રહી છે. તમે અમદાવાદના હોય કે જો ક્યાંથી ક્યાં જઈ રહ્યા છીએ અમે, એટલે અનિલભાઈના ઘરે જશું પછી આપણે વિડીયો પૂરો કરી નાખશું. આજનો વિડીયો તમને કેવો લાગ્યો? આશા રાખું છું કે સારો લાગ્યો હશે. જો વિડીયો સારો લાગે તો લાઈક કરી અને શેર કરજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. આ ટ્રેન બતાવવાની મેં કોશિશ કરી છે, કંઈક નવું જોવાની કોશિશ કરી છે. આશા રાખું છું કે તમને ગમી જશે. કમેન્ટ જરૂરથી કરજો. અમદાવાદ શહેરવાળા મારા ઘણા બધા ફોલોઅર્સ છે, એ તો અમદાવાદને જાણતા જ હશે, પણ નવા ફોલોઅર્સ છે, બહારના ફોલોઅર્સ છે, એ પણ અમદાવાદ સિટીની ઝલક મારી સાથે માણી શકે. આ સાબરમતી નદીની જરાક સહેજ ઝલક બતાવું અને વિડીયોનું કરું છું એની. આવજો મિત્રો, બાય બાય, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. હરિઓમ.